આજે પશ્મિના સિલ્ક સાડીમાં આપણે જોરદાર કલેક્શન લઈને આવ્યા છે તમારી માટે. જોઈ શકો છો, એકથી એક નવા કલર આપણી પાસે અવેલેબલ છે. વિડીયોના એન્ડ સુધી જોજો, એકદમ ઓફર રેટમાં આપી દેવાના છે. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે એકદમ સુપરહિટ આર્ટિકલ છે. ત્રણ હજાર નહીં, પચીસો નહીં, બે હજાર નહીં, માત્ર અઢારસો પચાસ રૂપિયાની રેન્જમાં. તમે કલર ચાર્ટ જોઈ શકો છો, એકથી એક કલર બધા આપણી પાસે અવેલેબલ છે. પશ્મિના સિલ્ક સાડી જે બજારમાં પચીસો થી ત્રણ હજારની રેન્જમાં મળે છે. ઓફર ખાલી આપણા ફોલોઅર્સ માટે છે. જે પણ ફોલોઅર્સ આપણા છે, જે આપણા રેગ્યુલર કસ્ટમર છે ને આપણા પેજને ફોલો કરીને આવશે, એ લોકો માટે સ્પેશિયલ ઓફર છે. હું તમને એક પીસ ઓપન કરીને બતાવું છું. ફૂલ પશ્મિના વર્ક આવશે, નીચે સિરોસ્કી વર્કનું કામ આવશે. એકદમ પ્રીમિયમ આર્ટિકલ રહેવાનું છે. એકદમ સુપરહિટ કોન્સેપ્ટ છે. કલર ચાર્ટ બધા આપણી પાસે અવેલેબલ છે. લાઇટ કલર, ડાર્ક કલર, બધા કલર અવેલેબલ છે. જોઈ શકો છો, લગડી પટ્ટાનું નીચે બોર્ડરમાં કામ આવશે. આખા પલ્લુમાં હેવી રીચ વર્ક આવશે. હેવી સિરોસ્કી વર્કનું કામ છે. એકદમ સુપર હિટ આર્ટિકલ છે. લેટેસ્ટ કલેક્શન છે. પરચેસ કરવા માટે અમારી સ્ટોરની વિઝિટ કરી લેજો. માત્ર અઢારસો પચાસ રૂપિયાની રેન્જમાં મળીએ.